મિત્રો, એકનો ઘન એટલે 1 ગુણ્યા 1 ગુણ્યા 1 બરાબર 1 થાય, કેમ ખરું ને? કોઈ સંખ્યાની ઘન સંખ્યા મેળવવા તે જ સંખ્યાને 3 વાર ગુણવી પડે છે. હવે આ કોઠો જુઓ. અહીં 1 સેન્ટીમીટરથી 5 સેન્ટીમીટર સુધીના સમઘન દર્શાવ્યા છે. મિત્રો, જે ઘનની બાજુનું માપ 1 સેન્ટીમીટર હોય તેનું ઘનફળ બરાબર 1 ગુણ્યા 1 ગુણ્યા 1 બરાબર 1નો ઘન બરાબર 1 ઘન સેન્ટીમીટર થશે. એ જ રીતે 2 સેન્ટીમીટર બાજુવાળા ઘનનું ઘનફળ બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 બરાબર 2નો ઘન બરાબર 8 થશે. 3 સેન્ટીમીટર બાજુવાળા સમઘનનું ઘનફળ બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 બરાબર 3નો ઘન બરાબર 27 થશે. એ જ રીતે જે ઘનની બાજુનું માપ 4 સેન્ટીમીટર છે તેનું ઘનફળ બરાબર 4 ગુણ્યા 4 ગુણ્યા 4 બરાબર 4નો ઘન બરાબર 64 થાય. અને 5 સેન્ટીમીટર બાજુવાળા સમઘનનું ઘનફળ બરાબર 5 ગુણ્યા 5 ગુણ્યા 5 બરાબર 5નો ઘન બરાબર 125 થશે. આ રીતે તમે 6, 7, 8, 9 અને 10ની ઘન સંખ્યાઓ મેળવી શકો છો. અહીં છેલ્લા ખાનામાં 1, 8, 27, 64, 125 વગેરે સંખ્યાઓ મળે છે, જે અનુક્રમે 1, 2, 3, 4 ને 5 સંખ્યાનો ઘન છે. તમે જાણો છો કે xનો વર્ગ બરાબર x ગુણ્યા x. એ જ રીતે xનો ઘન બરાબર x ગુણ્યા x ગુણ્યા x. એ જ રીતે 2નો ઘન બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 બરાબર 8, એટલે કે 2નો ઘન 8 છે. આને આમ પણ બોલાય, 8નું ઘનમૂળ 2 છે. સંકેતમાં 8નું ઘનમૂળ બરાબર 2. એ જ રીતે 27નું ઘનમૂળ બરાબર 3.
64નું ઘનમૂળ બરાબર 4 અને 125નું ઘનમૂળ બરાબર 5 થાય. આમ 1, 8, 27, 64, 125 પૂર્ણ ઘન સંખ્યાઓ છે. આ કોષ્ટક જુઓ અને 1થી 20ની પૂર્ણ ઘન સંખ્યાઓ સમજો. 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો ઘન 27, 4નો ઘન 64, 5નો ઘન 125, 6નો ઘન 216, 7નો ઘન 343, 8નો ઘન 512, 9નો ઘન 729, 10નો ઘન 1000, 11નો ઘન 1331, 12નો ઘન 1728, 13નો ઘન 2197, 14નો ઘન 2744, 15નો ઘન 3375, 16નો ઘન 4096, 17નો ઘન 4913, 18નો ઘન 5832, 19નો ઘન 6859, 20નો ઘન 8000. મિત્રો, ઉપરના કોઠા પરથી આ પ્રશ્નોના ઉત્તર વિચારો. 1. 1થી 100 સુધીમાં કઈ કઈ પૂર્ણ ઘન સંખ્યાઓ મળે છે? ઉત્તર 1, 8, 27 અને 64. કેમ, ખરું ને? 2. 100થી 1000 વચ્ચેની પૂર્ણ ઘન સંખ્યાઓ જણાવો. ઉત્તર 125, 216, 343, 512 અને 729. 3. 4000થી 8100 વચ્ચે આવતી પૂર્ણ ઘન સંખ્યાઓ કઈ કઈ છે? ઉત્તર 4096 અને 4913. ફક્ત બે સંખ્યાઓ જ મળે છે. સંખ્યા અને ઘન સંખ્યાના એકમના અંકની તુલના. મિત્રો, કોઈ સંખ્યાનો ઘન કરવાથી જે સંખ્યા મળે તે સંખ્યાનો એકમનો અંક શો હોઈ શકે તે હવે સમજીએ. દાખલા તરીકે 3નો ઘન કરવાથી 27 મળે છે. 27માં એકમનો અંક 7 છે, જ્યારે મૂળ સંખ્યામાં એકમનો અંક 3 છે. હવે આ કોષ્ટક જુઓ અને સમજો. આ કોષ્ટક પરથી કહી શકાય કે 1. જે સંખ્યાના એકમનો અંક 1, 4, 5, 6, 9 અને 0 હોય તો તેમનો ઘન કરવાથી મળતી સંખ્યાઓના એકમનો અંક અનુક્રમે 1, 4, 5, 6, 9 અને 0 જ હોય છે, એટલે કે તે જ સંખ્યા મળે છે. કોષ્ટક જુઓ અને સમજો. 2. જે સંખ્યાના એકમનો અંક 2 હોય તો તેમનો ઘન કરવાથી મળતી સંખ્યાઓના એકમનો અંક 8 મળે છે અને જો 8 હોય તો 2 મળે. એ જ રીતે 3 હોય તો 7 મળે અને 7 હોય તો 3 મળે. કોષ્ટક જોઈ ખાતરી કરો. હવે આપણે 10, 20, 30 અને 40ના ઘન કરીએ અને ઘન સંખ્યામાં કેટલી શૂન્ય આવે તે સમજીએ. 10નો ઘન બરાબર 1000 એટલે કે 3 શૂન્ય. 20નો ઘન બરાબર 8000 એટલે કે 3 શૂન્ય. 30નો ઘન બરાબર 27,000 એટલે કે 3 શૂન્ય. 40નો ઘન બરાબર 64,000 એટલે કે 3 શૂન્ય. આ પરથી નિયમ તારવી શકાય કે જે સંખ્યાના એકમના અંકમાં એક શૂન્ય હોય તેનો ઘન કરતા મળતી સંખ્યામાં 3 શૂન્ય આવે. મિત્રો, હવે તમે આ નિયમો બરાબર સમજ્યા કે કેમ તે દાખલા ગણી સમજીએ. ઉદાહરણ 1. 21, 48, 204 અને 307 સંખ્યાના પૂર્ણ ઘન સંખ્યાના એકમનો અંક કયો હશે? ઉકેલ. 21માં એકમનો અંક 1 છે, તેથી પૂર્ણ ઘન સંખ્યાનો એકમનો અંક 1 આવશે. 48માં એકમનો અંક 8 છે, તેથી પૂર્ણ ઘન સંખ્યાનો એકમનો અંક 2 આવશે. 204માં એકમનો અંક 4 છે, તેથી પૂર્ણ ઘન સંખ્યાનો એકમનો અંક 4 આવશે અને 307માં એકમનો અંક 7 છે, તેથી પૂર્ણ ઘન સંખ્યાનો એકમનો અંક 3 આવશે. ઉદાહરણ 2. 60 અને 200ના પૂર્ણ ઘન સંખ્યામાં કુલ શૂન્ય કેટલી આવશે? ઉકેલ. 60માં 1 શૂન્ય છે, તેથી પૂર્ણ ઘન સંખ્યામાં 3 શૂન્ય આવશે. 200માં 2 શૂન્ય છે, તેથી પૂર્ણ ઘન સંખ્યામાં 6 શૂન્ય આવશે.
સંખ્યાની પૂર્ણ ઘનની ચકાસણી. મિત્રો, આપેલી સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા છે કે કેમ તેની ચકાસણી કઈ રીતે થાય તે એક ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ 3. 576 એ પૂર્ણ ઘન છે કે કેમ તે ચકાસો. ઉકેલ. સૌપ્રથમ આપણે 576ના અવયવો પાડીશું. 576નો 2 વડે ભાગ ચાલે, એટલે કે 2 વડે 576ને ભાગતા 288 મળે. 288ને 2 વડે ભાગતા 144 મળે. 144ને 2 વડે ભાગતા 72 મળે. 72ને 2 વડે ભાગતા 36 મળે. હજુ પણ 36નો 2 વડે ભાગાકાર શક્ય છે, જેથી 18 મળે. 18ને 2 વડે ભાગતા 9 મળે. 9ને 3 વડે ભાગતા 3 મળે અને 3ને 3 વડે ભાગતા શેષ 1 વધે. આમ 576 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 બરાબર 2ની 3 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત. અહીં 3ની 2 ઘાતમાં 3 બે વાર છે, તેથી 576 એ પૂર્ણ ઘન સંખ્યા નથી. હવે આ જ ઉદાહરણ પરથી નવી બે બાબતો આપણે સમજીશું. આ ઉદાહરણ જુઓ. ઉદાહરણ 4. 576ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી પૂર્ણ ઘન બને? હવે આનો ઉકેલ સમજીએ. ઉકેલ મેળવવા પ્રથમ 576ના અવયવો પાડવા પડે. અગાઉ આપણે અવયવો પાડી ગયા છીએ તે જુઓ. આમ 576 બરાબર 2ની 3 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત થાય છે. અહીં 3ની 2 ઘાત છે. જો 3ની 2 ઘાતને દૂર કરીએ તો બાકીની સંખ્યા 2ની 3 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત રહે છે, જે પૂર્ણ ઘન છે. એટલે કે 3ની 2 ઘાત બરાબર 3 ગુણ્યા 3 બરાબર 9. આમ જો 576ને 9 વડે ભાગીએ તો મળતી સંખ્યા પૂર્ણ ઘન છે. હવે તેની ખાતરી ભાગાકાર કરીને કરીએ. 576 ભાગ્યા 9 ભાગાકાર કરતા 64 સંખ્યા મળે છે, જે 4નો પૂર્ણ ઘન છે. 64 બરાબર 4 ગુણ્યા 4 ગુણ્યા 4 બરાબર 4નો ઘન. હવે આ જ ઉદાહરણ પરથી એક અન્ય બાબત પણ સમજવાની છે. એ માટે આ ઉદાહરણની રકમ વાંચો. ઉદાહરણ 5.
576ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી તે પૂર્ણ ઘન બને? મિત્રો, તેનો ઉકેલ મેળવવા ફરી 576ના અવયવો પાડવા પડશે. આગળ 576ના અવયવો પાડ્યા છે તે જુઓ. આમ 576 બરાબર 2ની 3 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત. પૂર્ણ ઘન કરવા અવયવોની ત્રણ ત્રણ જોડ બનવી જોઈએ. અહીં 2ની 3 ઘાત, 2ની 3 ઘાત છે, પરંતુ 3ની 2 ઘાત પણ છે. એટલે કે 3ની 2 ઘાતના સ્થાને જો 3ની 3 ઘાત હોય તો આપેલી સંખ્યા પૂર્ણ ઘન બને. એટલે કે 3ની 2 ઘાત ગુણ્યા 3 બરાબર 3ની 3 ઘાત થાય. આમ 3ની 2 ઘાતને 3 વડે ગુણવાથી 3ની 3 ઘાત મળે છે. એટલે કે 576ને જો 3 વડે ગુણીએ તો મળતી સંખ્યા પૂર્ણ ઘન બનશે. મિત્રો, આ ઉદાહરણના જવાબની ચકાસણી કરીએ. 576 ગુણ્યા 3 બરાબર 1728 થાય છે. 1728 એ 12નો 3 વખત ગુણાકાર છે. માટે 1728 બરાબર 12 ગુણ્યા 12 ગુણ્યા 12 બરાબર 12ની 3 ઘાત, એટલે કે 12નો ઘન. 1728 પૂર્ણ ઘન સંખ્યા છે, એટલે કે 576ને 3 વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન બને છે. મિત્રો, આપેલ સંખ્યાને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી કે ભાગવાથી તે પૂર્ણ ઘન બને એ શોધવા પૂર્ણ ઘન ન હોય તેને ગુણીને કે ભાગીને પૂર્ણ ઘન બનાવવા પડે છે. મિત્રો, હવે અવયવની રીતે આપેલ સંખ્યાનું ઘનમૂળ કેવી રીતે શોધી શકાય છે તે યોગ્ય ઉદાહરણ દ્વારા સમજીશું. ઉદાહરણ 6. 3375નું અવયવની રીતે ઘનમૂળ શોધો. ઉકેલ. મિત્રો, સૌપ્રથમ 3375ના અવિભાજ્ય અવયવો પાડવા પડશે. સૌપ્રથમ 3375નો 3 વડે ભાગ ચલાવતા 1125 મળે. 1125નો હજુ પણ 3 વડે ભાગ ચલાવતા 375 મળે. 375નો 3 વડે ભાગ ચલાવતા 125, 125નો 5 વડે ભાગ ચલાવતા 25, 25નો 5 વડે ભાગ ચલાવતા 5 અને છેલ્લે 5નો 5 વડે ભાગ ચલાવતા 1 શેષ મળે. આમ 3375ના અવયવો મળશે.
3375 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 બરાબર 3ની 3 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત બરાબર નાના કૌંસમાં 3 ગુણ્યા 5 કૌંસની બહાર 3 ઘાત બરાબર 15ની 3 ઘાત. માટે 3375નું ઘનમૂળ બરાબર 15. આમ 3375નું ઘનમૂળ 15 થાય. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જે સંખ્યા વડે ભાગ ચાલે છે તે સંખ્યા 3 વાર આવે છે. ભાગ ચલાવવા અવિભાજ્ય સંખ્યાઓ 2, 3, 5, 7, 11 આ ક્રમમાં લેવાની રહે છે. છતાં ક્યારેક રકમ બહુ મોટી હોય તો તમે 2ને બદલે સીધા 8 વડે પણ ભાગ ચલાવી શકો છો, કારણ કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 બરાબર 8 થાય. 3 વાર 2 વડે ભાગ ચલાવવાને બદલે તમે સીધો 8 વડે ભાગ ચલાવી શકો છો. આ બાબત આ ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ 7. 1,75,616નું અવયવની રીતે ઘનમૂળ શોધો. અહીં બેકી સંખ્યા હોવાથી 2 વડે ભાગ ચાલે છે, તેથી 8 વડે સીધા ભાગ ચલાવીશું. 1,75,616ને 8 વડે ભાગતા 21,952 રહે. 21,952ને 8 વડે ભાગતા 2,744 રહે. 2,744નો ફરીથી 8 વડે ભાગ ચલાવતા 343 મળશે. હવે 2 કે 8 વડે ભાગ નહીં ચાલે, તેને 3 વડે પણ ભાગી નહીં શકાય, એટલે 7 વડે 3 વાર ભાગ ચલાવવા પડશે. આમ 1,75,616 બરાબર 8 ગુણ્યા 8 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7 બરાબર 2ની 3 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત ગુણ્યા 7ની 3 ઘાત બરાબર નાના કૌંસમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 7 નાના કૌંસની બહાર 3 ઘાત બરાબર 56ની 3 ઘાત. માટે 1,75,616નું ઘનમૂળ બરાબર 56. મિત્રો, જો સંખ્યા મોટી હોય તો તે સંખ્યાનું ઘનમૂળ અનુમાન દ્વારા પણ શોધી શકાય છે. અહીં આપણે જે આગળના ઉદાહરણમાં રકમ લીધી છે તે લઈને અનુમાનની રીત સમજીએ.
અનુમાનની રીત. ઉદાહરણ 8. 1,75,616નું અનુમાનની રીતે ઘનમૂળ શોધો. હવે આ રીતે સમજીએ. પગલું 1. આપેલી સંખ્યાના બે ભાગ પાડો. અહીં ત્રણ ત્રણ સંખ્યાના જૂથ બનાવો. 1,75,616ના બે ભાગ 616 અને 175 થશે. પગલું 2. પ્રથમ ભાગમાં 616 છે, જેનો એકમનો અંક 6 છે. તેથી મળનાર ઘનમૂળનો એકમનો અંક 6 મળશે. પગલું 3. બીજા ભાગની સંખ્યા જે બે સંખ્યાના ઘનની વચ્ચે હોય તે સંખ્યાઓ પૈકી નાની સંખ્યા લો. અહીં બીજો ભાગ 175 છે. તે 5ની 3 ઘાત બરાબર 125 અને 6ની 3 ઘાત બરાબર 616ની વચ્ચેની સંખ્યા છે. આ 5 અને 6 પૈકી 5 નાનો અંક છે, તેથી પૂર્ણ ઘન સંખ્યાનો દશકનો અંક 5 થશે. આમ 1,75,616નું ઘનફળ 56 થશે. તમને પ્રશ્ન એ થશે કે ધારો કે બીજો ભાગ પૂર્ણ ઘન હોય તો દશકનો અંક કેવો લેવો પડે? જો રકમનો બીજો ભાગ પૂર્ણ ઘન હોય તો દશકનો અંક એ જ સંખ્યા મૂકવી પડે. દાખલા તરીકે 2,16,125માં બીજો ભાગ 216 છે, જે 6નો ઘન છે. તેથી 2,16,125ના ઘનમૂળનો દશકનો અંક 6 મુકાશે. મિત્રો, અવયવો પાડવામાં કાળજી રાખશો તો આપેલી સંખ્યાનો પૂર્ણ ઘન તમે મેળવી શકશો.